ડીસા ગ્રામીણ મામલતદાર બી એસ દરજી સાહેબશ્રીનો વયનિવૃત્તિ વિદાય કાર્યક્રમ ડીસા મુકામે આવેલ ડિસેન્ટ હોટલ ખાતે પ્રાંત અધિકારી સાહેબશ્રીના અધ્યક્ષસ્થાને રાખવામાં આવ્યો હતો. વિદાય લઈ રહેલ શ્રી દરજી સાહેબને ફેટો પહેરાવી, શાલ ઓઢાડી તથા શ્રીફળ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી શ્રી, ડીસા શહેર મામલતદાર પટેલ સાહેબ શ્રી, ડીસા ગ્રામીણ મામલતદાર શ્રી બારોટ સાહેબ, ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ એવી દેસાઈ, પુરવઠા શાખાના નાયબ મામલતદાર શ્રી ઝાલા સાહેબ, મધ્યાહન ભોજન યોજના નાયબ મામલતદાર શ્રી રેહાનાબેન, મહેસૂલ વિભાગ, રેવન્યુ વિભાગના દરેક નાયબ મામલતદારશ્રીઓ અને એફપીએસ સંચાલકો તેમજ મધ્યાહન ભોજન સંચાલક, કમ્પ્યુટર ઓપરેટર તેમજ તમામ સ્ટાફ ગ્રામીણ અને શહેરનો હાજર રહ્યો હતો અને સાહેબશ્રીનું નિવૃત્ત જીવન સુખમય નીવડે અને હવે પછીનો સમય સમાજ સેવામાં રહે એવા આશીર્વાદ આપી અને સાહેબશ્રીને વિદાય આપી હતી. અંતે સ્વરૂચિ ભોજન લઈ સર્વે છૂટા પડ્યા હતા. Bureau report Naresh D Vyas, banas ni pukar news, Banaskantha.
તમે પણ દિલમાં છો અમારા. ડગલે પગલે પંથે ને પોળે, પોળ એટલે ફળિયું, ડગલે પગલે પંથે ને પોળે યાદ તમારી જોડાઈ રહેશે. જ્યાં જ્યાં નજર ફરશે મારી યાદી રહેશે. યાદોનો મેળો ભેળો કર્યો છે આજે અહીં આપણે, યાદોનો મેળો ભેળો કર્યો છે અહીં આપણે. વાગોળીએ એ અવસરને બેસીને સાથે આપણે. જણાય તડકલું વાગોળતી વખત કંઈક આવી જાય કચરો બચરો બરોબર, તો જણાય તડકલું વાગોળતા તો બહાર ફેંકશો એને, એને ફેંકી દેજો, મનમાં નહીં રાખતા. ઉદરમાં ઉતારીને ના ફરશો છે મને. કંઈક મનમાં તમે રાખશો તો મને એની અંદર ઊંડી વેદના થશે. એટલે કંઈક ભૂલાઈ ગયું હોય, કંઈક મારાથી ઊંચા ઊંચા અવાજની પાછી મારી ટેવ હતી, પાછું નરમ પડી જાઉં. ઊંચા અવાજની તો પેલી બેબી વિદાય તો લઉં છું પણ તમારા દિલમાંથી નહીં, વિદાય તો લઉં છું પણ તમારા દિલમાંથી નહીં. મને નવ કે દસ મહિનાનો જે સમયગાળો મળ્યો, પ્રાંત સાહેબે મને બહુ સહકાર આપ્યો, બહુ સહકાર આપ્યો. અઘરી વાત આવે એટલે દોડી સીધો ત્યાં, અઘરી વાત આવે દોડી ત્યાં કે સાહેબ આ તો આવ્યું કાઠું, હવે મારે શું કરવું, મારે શું કરવું. સાહેબને સલાહ મને પુષ્કળ આપી. અને જે આ